પીલ પબ્લિક હેલ્થ તમારા બાળકના મોંના આરોગ્યની કાળજી લેવા માટે નિઃશુલ્ક સેવાઓ પ્રદાન કરે છે. આ પૈકી કેટલાકમાં ડેન્ટલ પરીક્ષણ અને નિવારક ડેન્ટલ સેવાઓનો સમાવેશ થાય છે. અમે પૂરું પાડીએ છીએ પીલ પ્રાથમિક શાળાઓ અને પીલ પબ્લિક હેલ્થ ડેન્ટલ ક્લિનિક્સમાં નિઃશુલ્ક ડેન્ટલ સ્ક્રીનિંગ. ડેન્ટલ સ્ક્રીનિંગ એવા બાળકોને ઓળખી કાઢવામાં મદદ કરે છે જેમને દાંતની સંભાળની આવશ્યકતા હોય. જો માતા કે પિતાની આર્થિક સ્થિતિ એવી ન હોય કે તેઓ તેમના બાળકને ડેન્ટિસ્ટ પાસે લઈ જઈ શકે, તો બની શકે કે બાળક મફત ડેન્ટલ સેવાઓ માટે હેલ્ધી સ્માઇલ્સ ઓન્ટારિયો પ્રોગ્રામ મારફતે લાયકાત ધરાવતું હોય. પીલ પબ્લિક હેલ્થ 17 વર્ષ અને તેથી ઓછી ઉંમરના પાત્રતા ધરાવતા બાળકો માટે ક્લિનિક્સ અને કેટલીક શાળાઓમાં દાંતની સફાઈ, સ્થાનિક ફ્લોરાઇડ અને અથવા ડેન્ટલ સીલન્ટ જેવી મફત નિવારક દંત સેવાઓ પણ પૂરી પાડે છે. આ સેવાઓ દાંતનો સડો જેવી દાંતની સમસ્યાઓને રોકવામાં મદદ કરી શકે છે અને સુખાકારીને પ્રોત્સાહન આપવામાં મદદ કરી શકે છે. મૌખિક સ્વાસ્થ્યની સારી આદતો નાની ઉંમરથી શરૂ થાય છે. અહીં કેટલાક સૂચનો છે જેથી મૌખિક આરોગ્યને પ્રોત્સાહિત કરી શકે. દાંતને બ્રશથી દિવસમાં ઓછામાં ઓછી બે વખત કરો અને દરેક વખતે 2 મિનિટ સુધી. દરરોજ ફ્લોસ કરો. સ્વાસ્થ્યપ્રદ ખોરાક પસંદ કરો. પાણી પીવો. નિયમિત રૂપે દંત વ્યવસાયિકની મુલાકાત લેતા રહો. વધુ માહિતી માટે પીલ પબ્લિક હેલ્થને 905-799-7700 પર કોલ કરો અથવા peelregion.ca/dentalની મુલાકાત લો.